તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, આજે બહુ વહેલા ઉઠી ગયા હતા અને ઉઠીને મસ્ત ફ્રેશ થઈ અને ચા નાસ્તો કરી લીધો હતો અને હવે લેટ ના આવ્યા છીએ મિત્રો. તો હવે નાહી ધોઈને ઓકે રેડી થાય છે. જે માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે. બાકી તો દેખો, મુન્ને હજી સુધી ઊંઘી રહે છે. મુન્ને, એ મુન્ને, મુન્ને. અને મિત્રો, એક માણસને મુન્યાનો ઠેલો ફેદવાનો ચાન્સ મળી ગયો છે, તે આખો મુન્યાનો ઠેલો ફેદી કાઢ્યો.
પપ્પા, મને મને
ઓ શું કર્યું ભાઈ તું?
મને તો આને લેવું તો અરે
શેવું લેવું છે તારે? શું ચોટલી છે માથામાં? તાર તો માથામાં ચોટલી નહીં. એ એ સમજો કે એ ચોટલી કહેવાય. એ ભાઈ, એ ડીગો, એ ડીગુ,
બાબા, મને
હા, એ રે એ રે તારે ઈકણ લગાવવાનું પણ ખબર કે હા, ખોલેલું ખોલેલું.
બાબા કુડી.
લા લા લે, બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
ગુડ મોર્નિંગ.
દાંતન કયું છાપી દો.
બાબા છે.
એ રે રંગી હે નખ પોલિશ છાપી દો.
બાબા કરી છે.
કે જે કે પકડજે હાથમાં કે લેવું આયુ લેવું?
લેવું.
આમ જો કે મારો હું આયુ લેવું?
આલુ. લેવું.
આલુ મારું નહીં, મુન્યાનું માય છે.
આલુ. તારું. મારું.
હંતાજી હંતાજી, પણ ઠેલામાં હંતાજી રાખો, મુન્યો હશે તો માય છે. તો મિત્રો જોઈ લે, બધું મુન્યાનું આખું પાછું કરી નાખ્યું, ચોલ્લા બોલ્લા બધું. મુંબઈનું સુધી હજી ઊંઘી રહ્યા છે. બાકી તો મિત્રો મસ્ત માતાજીની દીવાબત્તી કરી દઈએ. તો મિત્રો અત્યારે વાગી જશે આઠ અને આપણે વોચ પાણીનો વોચ સાફ કરવાનું કામકાજ આદર્યું છે, કારણ કે મિત્રોમાં શેવાળ ઘણી બધી થઈ રહી છે. બોર ચાલુ કરીએ એટલે માટી આવે છે થોડી થોડી. તો મિત્રો આવું પાણી પર લાંબો ટાઈમ પીવાય નહીં. જો અમે રિંકોન બે જણા સાફ કરીએ છીએ. શેવાળ મિત્રો આજુબાજુ ચોંટી રહ્યો હોય વખોડીએ છીએ, અને બાકી તો માટી કાઢી લીધી છે. પેલી બાજુ હજી શેવાળ વખોડવાનો બાકી છે, પેલા વજમાંથી ટોકર બાજુના. તો મિત્રો મસ્ત વચ સાફ થઈ જાય, બોર બોર ચાલુ કરીએ એટલે ફોન કરીએ. બાકી આપણી લેબુ લેબુ એટલો બધો આવે છે ને આખી નમી જશે જો બોર. તો મિત્રો મસ્ત બોરની ટોકી એટલે કે બોરનો વોચ સાફ મસ્ત કરી નાખ્યો છે રેડી. અને મુન્યો હું ઉઠ્યો છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning. જય માતાજી.
મમા ઘેર છેલ્લા દાડી આવ્યો
આજે
અને ડીગી મસ્ત નાઈ જોઈને રેડી થઈ જશે મિત્રો.
ઓય માંગા દાતન કર્યું.
હા,
માંગા દાતન કર્યું.
ડાયો છોકરો. તો મિત્રો હવે ચા નાસ્તો કરે છે મુન્યો. લગભગ અત્યારે વાગ્યા છે નવ વાગ્યાને ચાલીસ મિનિટ થઈ છે. તો મિત્રો આપણે ખેતરમાં ચા નાસ્તો આલીને આવી જાય છીએ ઘરે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર વાગ્યાને પચીસ મિનિટ થઈ છે. આપણે દવાખાને ગયા હતા ત્રોસવાર, એમના મમ્મીને લઈને થોડું તકલીફ થઈ ગઈ એટલા માટે મસલ્સનો દુખાવો હતો, મટી ગયો મિત્રો. દવા લઈ લીધી, ઘેર આવી ગયા છીએ. બાકી તો મિત્રો, આપણા ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને જમીન જવાનું છે આપણે શૂટિંગમાં. તો ઉતાવળમાં છે મિત્રો, ઓલરેડી સાડા અગિયાર વાગી ગયા છે. બારથી સાડા બારના ગાળામાં આપણે શૂટિંગમાં પહોંચવાનું છે. તો મિત્રો, જમવામાં આપણે લઈ લીધું છે આજે મગની દાળ છે, ઘઉંની રોટલીઓ છે મિત્રો, છાશ છે, મીઠું લઈ લીધું છે. અને મુન્ને શું કોઈ મધ. તો મિત્રો, મારા ભાઈને મધ લઈ લીધું, તો મધ ખાય છે. બાકી તો મિત્રો, મસ્ત જમીન પછી મળીએ સીધા જ શૂટિંગ. તો મિત્રો, અત્યારે વાગ્યો છે એક અને શૂટિંગની શરૂઆત કરી નાખવાની છે, કરી નાખી જ છે મિત્રો. આજે શૂટિંગ લોબુ ચાલશે, કારણ કે ટાર્ગેટ એક બે વીડિયો બનાવવાનું છે. બાકી તો કટ ચાલુ થઈ જશે મિત્રો. સોમભાઈના અને જીવનલાલના મોમોને ત્યાં બેઠા છે. આગળની સ્ટોરીનું કામકાજ બધું સંભાળીને નીકળી જાય છીએ. તો મિત્રો, શૂટિંગ ચાલુ થાય એટલે આપણો કટ ના હોય ને બીજાનો એકાદો કટ તમને બતાવવાની કોશિશ કરીએ. બાકી તો બન્યા રહેજો મિત્રો. અને જપ્પો આજે એના પહેર્યો છે, કારણ કે સિરીઝ ચાલુ છે, સ્ટેપ બાય સ્ટેપ એક ભાગ પાછળ આવ્યું છે. એટલે કાલનો જે અધૂરો ભાગ હતો એ મણીમાં પાછો આજે આમ કરવા કોમ કરવાનો હોય એટલા માટે એક જ કલરનો પહેર્યો. બાકી તો બન્યા રહેજો.
જે પૈસા વાપરી કાઢ્યા, કોઈ બંડલ ઓછો કરી નાખ્યો.
અલે ગામમાં કોક ભાડશે ને તો કે એના મામા પાન આટલા રૂપિયા અને આ ભણ્યું તો કે રખડતું થઈ ગયું છે.
અમે રખડવા છો જઈએ છે, ગામમાં કોમ વાળા તો જતા નહીં. આ શાકભાજી લેવા જઈએ, દૂધની થેલી લાવવાની હોય તો શોખ જઈએ, છાશ લેવા જઈએ, બીજું તો કોઈ લાવવાનું નહીં.
ભણા જાજુ ફરે ને ગામમાં હો ને કે ખરા ને કોક દાડો ના હોય ડખો ઘેર આવી પડશે ને તો વખો તારા મામા છે.
અમે તમે ચિંતા કરશો નહીં, સોના મોના પૈસા
અલે ચિંતા મારા નહીં કરવાની, તારી ચિંતા ખરી ને તારી મમ્મી કરે છે.
અમે સોના મોના પૈસા ભેગા કરવાનું.
અલ્યું નહીં કે કોટમાં ભરાઈ ફરસ કે લટકણિયું.
એને પહેરી દે કે ગમે તેને પહેરવું હોય પહેરી જાય કાદો.
પણ આ તું ગામમાં ફરે છે ને આ વાતો ઇનામ લીકેજ નહીં થઈ તારા મામાની.
હા, અમે અમે મેં શું ગમવા તને કીધું છે મામા,
ઇનામ ખબર પડી કે દસ હજાર નું બંડલ ભણો લઈ ફરતો તો
અમે ખરા નારે વાત લેવા ઓલે માણસો બેસતું કરે બેસતું કરે.
તું તારા મામાનું ખરું કોક દાડો ગામ વચ્ચે નેતું ગલાય હો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવ્યા છીએ. બાકી તો મિત્રો, ડીગીયન માટે પડીકો લાવ્યા છે, એટલે ડીગી હાથે ઠેલો પાડી પાડીને પડીકો કાઢે. એ ભાઈ, એ ભાઈ, એ છોકરા, એ ગોડા, કેને પૂછીને લીધું ભાઈ પડીકું?
엄마 좋아, 엄마.
હમો
응.
મુન્ને મુન્ને તો ફોન જોવો હ. અને મિત્રો ચા ના રેડી થાય છે, હજી ચા મૂકવાની નહીં, તો મસ્ત ચા મૂકાઈ જાય, પછી ચા નાસ્તો કરીએ. તો મિત્રો મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે અને નાસ્તો લઈ લીધો છે. નાસ્તો કરવા એક આ બાજુ બેઠું છે મોકરું, એક આ બાજુ છોકરું બેઠું છે. એમ કરતાં કરતાં મિત્રો ચા નાસ્તો મસ્ત કરી લે. ચા પીવો, ચા પીવો, નાસ્તો કરવો. હા, તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને મસ્ત ચા નાસ્તો કરીને અમે ઉપડ્યા છીએ જંત્રાલ. તો મિત્રો મારા ભાઈને જ્યાં હતા કપાસના ઓર પલાળવા માટે, એ પલાળીને રિક્ષા ઘેર જાહે. અને આપણે રાતે બોર ઉપર ગોળો કરીએ અને ગોળો બગડ્યો હોય તો જંત્રાલ ગોળો લેવા જઈએ, કારણ કે મિત્રો હવે વરસાદના ટાઈમમાં લાઇટ જોશે એટલા માટે. તો સીધા ગોળો લઈને આવીને પછી મળીએ મિત્રો. તો મિત્રો આવી ગયા છીએ ગામ વચ્ચે ડેરી દૂધ ભરાવા માટે. આ મારું ગામની ડેરી છે, બાકી તો આ ગામનું બસ સ્ટેન્ડ છે. અને મસ્ત સુરજ દાદા આથમવાની તૈયારીમાં છે. અને મિત્રો આ પાર્લર છે અને આટલા મહાદેવજીનું મંદિર છે. અને અમારો ખાસ મિત્ર દિનેશ છે. એ દિનેશ માટે કોઈક કહેવું હોય તો કહી દેજો. આપણે દિનેશ ફેવરમાં જ હોય જ્યાં ગામમાં આવીએ ત્યાં. બાકી તો મિત્રો દૂધ તો ભરાઈ લીધું હોય, પણ હવે ખાલી સોનનો કોથળો લેવાનો હતો, એની વાત જોઈને ઉભા રહ્યા છે. દસ મિનિટમાં મળી જશે એટલે લઈને પછી ઘેર જઈને મળીએ મિત્રો. તો મિત્રો અત્યારે વાગ્યા છે આઠ. જો પહેલોને વહેલા વહેલા ઊંઘી ગયો, હજી ખાવાનું બાકી છે. દૂધ ભરે ચકુડી પાસે ડીગી રમે. એ ભાઈ ખાવાનું નહીં, એ ડીગી ખાવાનું નહીં ભાઈ. મિત્રો એ રમવામાં પડી છે અને ફાઇનલ ચાલુ હતી તો આપણે પહેલી છ ઓવર જોઈ, બહુ મજા આવી. બાકી તો મિત્રો જમવાનું મસ્ત રેડી થઈ ગયું, બધા જમવા બેસી ગયો છે. મારો બહુ મુન્યો. તો જમવામાં આજે આપણે બનાવી છે ચોળણ શેગવાનું અને કારેંગડાનું મિક્સ રસાવાળું શાક છે મિત્રો. ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા છે, પછી બપોરાની મગની દાળ છે, છાશ, દૂધ. મિત્રો પેલા બાકી તો મારા ભાઈએ જમવા બેસી જાય. તો મિત્રો ફટોફટ જમી લઈએ, જમીન પછી મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગયા છે બોરની અંદર. બોર ઉપર તો બેહાયું નહીં, કારણ કે હાલ મિત્રો એક મસ્ત ઝાપટું વરસાદ પડી ગયો. જોઈએ પોણી છેલ્લું ભરેલું, લગભગ એક પોણી જેવું વરસાદ પડી ગયો મિત્રો. બોરમાં બેસવાનું સેટિંગ થયું ના એટલે આપણે આટલે આવી જઈએ છીએ. બાકી તો આજના આખા દાડામાં વોજ મસ્ત ચોખ્ખો કરી દીધો, કપાસના વર પલાળી દીધા છે, સવારે કપાસ ચોપવાના છે. અને એક બીજી વસ્તુ મિત્રો કે તમને લાગે છે કે વિરમભાઈ એક એક દાડો વિડીયો મૂકે છે ને એક દાડો રજા પડે છે ને એક દાડો મૂકે છે. ડેલી શૂટિંગ તો થાય છે મિત્રો વિડીયોનું, પણ કાલે યુટ્યુબના નિયમો એટલા કાલે ને યુટ્યુબના નિયમો એટલા બધા સ્ટ્રિક્ટ થઈ ગયા છે ને કે આપણો લગભગ એક અઠવાડિયામાં બે વિડીયો એવા આવ્યા કે જે આપણે અપલોડ કર્યા, મહેનત કરી, એડિટિંગ કરીને અપલોડ કરીને બધું એ કર્યું, પણ મિત્રો યુટ્યુબ વિડીયો લેતું નહીં. કોકના કોક ઇસ્યુના કારણે એ વિડીયો રિટર્ન થાય છે. હાલનો વિડીયો મિત્રો આપણે અપલોડ કર્યો હતો ને મસ્ત રિલીઝ કરવાનો હતો, પણ કોઈ સેટિંગ થયું ને યુટ્યુબે સ્ટ્રાઇક આપી દીધી. તો મિત્રો આવું છે, યુટ્યુબના નિયમો બહુ બહુ સ્ટ્રિક્ટ થઈ ગયા છે. બાકી મહેનત તો કરતા રહીએ છીએ, પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.